જય માતાજી, કેમ છો બધા? તો આજે આપણે Vagharela Bhat બનાવવા જઈ રહ્યા છીએ કે જે બિરયાની પણ કહેવાય અને કેવી રીતે સરસ મજાની આજે આપણે બનાવીશું, તો એનો વીડિયો હું આપને બતાવું છું. તમે અને Pulao પણ કહેવાય. મેં 10ક મિનિટ ચોખા પલાળેલા છે અને એ આ એક વાટકી જેટલો લીધા છે અને બાસમતી ચોખા લીધા છે. અને લીલું લસણ અને સૂકું લસણ છે, દૂધી છે, લીમડો છે, બટેટું છે, ગરમ મસાલો છે, વટાણા પડ્યા તો એ લીધા છે અને સિંગ લીધી છે અને ડુંગળી લીધી છે. અને જે વાટકાના માપથી મેં ચોખા લીધા છે એ જ વાટકાના માપથી મેં 2 કપ વાટકા પાણી લીધું છે. તો ચાલો હવે આપણે કુકરને ગેસ પર મૂકી અને તેલ ગરમ થવા મૂકી દઈશું. તો હવે આપણે આ કુકરમાં તેલ મૂકી દઈશું. તમે તેલ વગરના પણ બનાવી શકો છો, પણ અત્યારે હું મારા બાબાને ખાવા છે એટલે એને તેલવાળા ભાવે એટલે તેલવાળા બનાવું છું, પણ પછી હું તેલ વગર પણ તમને બતાવીશ. તો અત્યારે મેં 2.5 પાવરા તેલ લઈ લીધું છે. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે જીરું નાખીશું. ત્યારબાદ તેમાં હિંગ ઉમેરીશું અને ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી ઉમેર્યા બાદ તેમાં આપણે થોડા લીમડાના પત્તા ઉમેરીશું અને ડુંગળીને આપણે સંતળાવા દઈશું. હવે ડુંગળી સંતળાઈ ગઈ છે, ત્યારબાદ આપણે તેમાં બટેટા ઉમેરી દઈશું. અને ધીમે ધીમે આપણે બધું શાક ઉમેરી દઈશું. જો તમારી પાસે ફ્લાવર ને બધું હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. લસણ પણ ઉમેરી દઈશું અને વટાણા. લસણ મેં પહેલાં નથી ઉમેર્યું, કેમ કે જો બળી જાય ને તો એ ભાતમાં વાસ બેસી જાય, એટલે શાકભાજીની સાથે જ સાંતળી લીધું છે અને અંદર નાખી દીધું છે. શાકભાજીમાં એવું છે કે તમે વત્તા ઓછા કરી શકો છો, વધારે પણ નાખી શકો છો.
થોડી વાર સાંતળીશું એટલે તેલ છે તે એમાં બરાબર ચડી જાય, કેમ કે તેલમાં તળાઈ જાય એવું સંતળાઈ જાય. ત્યારબાદ તેમાં ઉમેરીશું આપણે મગફળીના બી. હવે આપણે તેમાં થોડું પાણી નાખશું એટલે બેસે નહીં. આપણે આમાં થોડો પાણી નાખી અને થોડીક વાર સાંતળી અને મસાલો કરી લેશું, જેથી કરી અને ચટણી છે ને એ બળે નહીં ને નીચે શાક બેસે નહીં. તો તેમાં આપણે હવે હળદર ઉમેરીશું. ત્યારબાદ મેં લીલા મરચાં નથી નાખ્યા, એટલે લાલ મરચું પાવડર જે તમે તીખું ખાતા હોય ને એ પ્રમાણે ઉમેરવું. નમક છે ને હું પાણી નાખીશ, ચોખા નાખીશ ને પછી ઉમેરીશ. હવે આપણે તેમાં ગરમ મસાલો ઉમેરી દઈશું અને ત્યારબાદ ચોખા ઉમેરી દઈશું, પલાળેલા છે. અને ચોખાને આપણે આમાં સાંતળી લેશું. હવે ચોખાને છે ને આપણે આ તેલમાં સંતળાવા દઈશું, જેથી કરીને ચોખા છે ને એ એકદમ છૂટા છૂટા થાય. હવે જો ચોખા સંતળાઈ ગયા છે તો આપણે છેલ્લે ટમેટાં ઉમેરીશું. અને ત્યારબાદ તેમાં આપણે છે ને જે એક વાટકો ચોખા લીધા એટલે 2 વાટકા પાણી ઉમેરી દઈશું. જો તમારે ગળેલા સાવ કરવા હોય ને તો વધારે પાણી ઉમેરવું. હવે આપણે કુકરને કરી દઈશું બંધ અને પછી 3 સીટી થવા દઈશું. જુઓ 3 સીટી વાગી ગઈ છે અને આપણે કુકર પણ ઠરી ગયું છે. તો ભાત ખોલીને આપણે જોઈ લઈએ. તો જુઓ આપણે ભાતને સર્વ કરી લઈએ.
જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો આપ પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપર છે એ કોથમીર પણ ઉમેરી શકો છો.